કાલે હું સાંજે જ્યુસ પીવા નીકળ્યો હતો વાસણા રોડ પર સીસીડીવી કેફે છે એની સામે. તે દરમિયાન મારી ગાડી ઊભેલી હતી અને કાચ ખુલ્લા હતા. એમાં એક નાનો છોકરો આવે છે ઢોલ અને વેશ ધારણ કરીને, એ મૂછો વૂછો લગાવીને આવ્યો. મારી ગાડીની અંદર હાથ નાખતા મેં એને જોતા મને શક ગયો કે આ ચોરી કરે છે, તો મેં એને પકડ્યો અને બેસાડ્યો એને, અને એની પાસે ઢોલ હતું અને મેં એને પૂછ્યું તો એ ઊંધો ઊંધો જવાબ મને આપતો હતો. મારી ભૂલ છે, એના ઉપર મારે હાથ ના ઉઠાવવો જોઈએ, એના બદલ મેં માફી માંગુ છું. આજ પછી આ ભૂલ થાય નહીં કોઈ દિવસે.